Audio Jungle.
વિસનગર મનસુરી સમાજ અને યંગ કમિટી આયોજિત બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય ઉદ્ઘાટન. વિસનગર મનસુરી સમાજ તથા વિસનગર મનસુરી યંગ કમિટીના સંયુક્ત આયોજન હેઠળ આયોજિત બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન ભવ્ય રીતે યોજાયું હતું. ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન વિસનગર મંસૂરી જમાતના પ્રમુખ હાજી બસીર અહેમદ હાજી આદમભાઈ દ્વારા રિબન કાપી કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ટુર્નામેન્ટના આયોજક હારૂનભાઈ મંસૂરી, ટીનાભાઈ, જમાતના મંત્રી અલતાફભાઈ મંસૂરી વાસણવાળા, સમાજના કારોબારી સભ્યો તેમજ પૂર્વ પ્રમુખ ગુલામ અહેમદ, લાલાભાઈ, તોફિક મંસૂરી પત્રકાર સહિત સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. ઉદ્ઘાટન સમારોહ દરમિયાન મંસૂરી સમાજના યુવા ખેલાડીઓની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળ્યા હતા. આયોજકો દ્વારા ખેલાડીઓમાં રમતગમત પ્રત્યે ઉત્સાહ વધે, સમાજની એકતા વધે તેમજ યુવાનોને એક સકારાત્મક મંચ મળે તે હેતુથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવાયું હતું.
એક પાડું ફોટો. ખાલી આગળ જ અલ્તાફભાઈ, આગળ જ. ભાઈ, આમ જુઓ.
ફોન કરનો છે?
ઉભા રહેજો.
ભાઈ, મોકલી દેજે.
હા.